તાલુકાના સંજાણ રેલ્વે સ્ટેશન પર 18 જૂનથી 1 નંબર ટ્રેક પર એન્જિન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. બરોડા હેડક્વાર્ટરનું એન્જિન હોવાનું સંજાણના સ્ટેશન માસ્ટરે જણાવ્યું હતું કે એન્જિનમાં એક્સલ હેડ તૂટી જવાથી ખામી સર્જાતા એન્જિન બંધ હાલતમાં સંજાણ રેલવે સ્ટેશનના ટ્રેક નંબર 1 ઉપર બંધ હાલતમાં મૂકી દેવામાં આવ્યું છે. વલસાડના સંજાણ રેલ્વે સ્ટેશન પર 4 દિવસથી ટ્રેન એન્જિન ખોટવાઈ બંધ હાલતમાં પડી રહેતા ટ્રેન વ્યવહાર ખોરવાયા સહિત પેસેન્જરોને પડતી આબદાથી છુટકારો આપવા સ્થાનિકોની માંગ છે.
ટ્રેક 1 એ સંજાણથી વલસાડ તરફ જતી ટ્રેન માટેનો મુખ્ય ટ્રેક છે. એન્જિન ટ્રેક પર પડેલું હોવાથી છેલ્લા 4 દિવસથી ટ્રેક 1 ઉપર આવવાવાળી ટ્રેન ટ્રેક 3 ઉપર આવે છે. સ્થાનિક લોકો, રોજ અપડાઉન કરવાવાળા, ઉંમરલાયક વ્યક્તિ અને પગમાં કે ઢીંચણમાં તકલીફ હોય તેવા વ્યક્તિઓ પરત પાછા ફરે છે અને મુસાફરી કરવાનું ટાળે છે. મહત્વની વાત એ છે કે 4 દિવસથી ટ્રેનનું એન્જિન બંધ હાલતમાં છે, તેમ છતાં હજુ એનું સમારકામ કરવામાં આવ્યું નથી. વધુમાં સ્ટેશન માસ્ટર દ્વારા જણાવાયું કે આ એન્જિન બરોડા લોકેશનનું હોવાથી ત્યાંના જ સ્ટાફ આવીને રિપેર કરશે. સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક આ એન્જિનને રિપેર કરીને ત્યાંથી હટાવવામાં આવે, જેથી મુસાફરોને સહુલિયત મળી રહે. રેલવે ટ્રેક નંબર 1 સંજાણથી વલસાડ તરફ જતી ટ્રેન માટેનો મુખ્ય ટ્રેક રહ્યું છે. એન્જિન ટ્રેક ઉપર પડેલું હોવાથી છેલ્લા 4 દિવસથી ટ્રેક નંબર 1 ઉપર આવવાવાળી તમામ ટ્રેન ટ્રેક 3 ઉપર આવે છે. સ્થાનિકો રોજ ટ્રેનમાં અપડાઉન કરવાવાળા રહ્યા સાથે ઉંમરલાયક વ્યક્તિ અને પગની સમસ્યાની તકલીફ વેઠનારા વ્યક્તિઓએ પરત આવવાનો વારો રહેતા મુસાફરી કરવાનું ટાળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે 4 દિવસથી ટ્રેનનું એન્જિન બંધ હાલતમાં હોવા છતાં હજી સુધી ટ્રેન એન્જિનનું સમારકામ કરવામાં આવ્યું નથી. વધુમાં સ્ટેશન માસ્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ એન્જિન બરોડા લોકેશનનું હોવાથી ત્યાંના જ સ્ટાફ ઘટનાસ્થળે આવીને સમારકામ કરશે. ત્યારે સ્થાનિકોની માંગ રહી છે કે તાત્કાલિક આ એન્જિનને સમારી મુખ્ય ટ્રેક ઉપરથી હટાવવામાં આવે, જેથી મુસાફરોને પડતી અગવડતા સગવડતામાં બદલાય.